નમસ્કાર મિત્રો, Mother Dairy Farm Gujarat YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તમે જે જે ભેંસો જોઈ રહ્યા છો એ મંગલદાન ગઢવી વર્માનગર એમની ભેંસો છે, બહુ જૂની બ્લડ લાઇનવાળી. આ બધી ભેંસો મંગળદાન ગઢવીની છે. આ એમના કુંડિયા જે બુલ છે એનું રિઝલ્ટ. કુંડિયો બુલ પણ હું બતાવીશ. જો આ પહેલા વેતનની ચોટીઓ, આ કુંડિયો બુલ. શું
બેન ઉઠાણી.
આ જે મિત્રો સાત લાખવાળી જે ઓઢણ ભેંસ હતી એની બેન. બધી ભેંસો મંગળદાન ગઢવીની છે. આ કુંડિયો બુલ જુઓ મિત્રો.